Junagadh માં રાષ્ટ્રપતિ Draupadi Murmuએ કરી છે આદિવાસીઓ સાથે મુલાકાત. દ્રૌપદી મુર્મુએ બાળકોને અભ્યાસ કરાવવા પર ભાર મૂક્યો છે. આદિવાસીઓની સમસ્યા અંગે પણ જાણકારી મેળવી. આદિવાસી મહિલાઓ રાષ્ટ્રપતિને મળીને ખૂબ ખુશ જોવા મળી હતી. રાષ્ટ્રપતિ આજે Junagadh પહોંચ્યા, મહાદેવજીના દર્શન કર્યા, સાસણ ગીર પહોંચ્યા અને ત્યાં આદિવાસી સમાજના લોકો સાથે સંવાદ કર્યો. જે મહિલાઓ સાથે સંવાદ કર્યો એ મહિલાઓમાં પણ ખુશી જોવા મળી હતી અને આદિવાસીઓ જે મહિલાઓ જે છે એમના બાળકોને ભણાવવા પર પણ રાષ્ટ્રપતિએ ભાર મૂક્યો હતો.
राष्ट्रपति से मिले, हम लोगों को बहुत अच्छा लगा है। हम लोगों को जो राष्ट्रपति ने गिफ्ट भी दिया है और हम लोगों को बहुत अच्छा लगा है।
क्या बात की आपने?
हम हमारे साथ उसने ऐसा बात किया है कि आप बच्चों को पढ़ाओ, आप अपना ख्याल रखो, सब बताया है हम हमारे बारे में।
शासन के लिए क्या कहा?
शासन के लिए भी सब अच्छा ही किया है, सबके लिए अच्छा ही किया है। मैं।
राष्ट्रपति से मिलकर हमें बहुत ही आनंद हुआ है। हमारे परिवार के सदस्य जैसा ही हमें लगा और ऐसा ही फील हुआ।
क्या कहा राष्ट्रपति जी ने?
उसने ऐसा कहा कि बच्चों को आगे पढ़ाइए और आप आगे अभी भी दो कदम आगे आइए।
રાષ્ટ્રપતિ મળ્યા તો અમે બહુ સારું લાગ્યું, બરાબર છે. અને એનું એમાં પૂછ્યું અમારી તકલીફ શું છે, શું છે, તમારા શાસનમાં સારું છે કે શું છે, એવું બધું એને પૂછ્યું. તમે કીધું કે હા, અમારા શાસનમાં બરાબર જ છે, બધું સારું ચાલે છે, અમે બધી નોકરી કરીએ છીએ સાસણગીરમાં, બધું સારું છે, રાશન પણ એમને સારું મળે છે. અમારે જે સપોર્ટ દેવા માણસ હતા એને વાર પહોંચાડા કે અમે લોકો રાષ્ટ્રપતિને મળી શકીએ, એવું બધું અમારે સારું લાગ્યું, એવું બધું અમે કીધું.